નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કેન્સલ થઈ શકે છે પેટીએમ પેમેન્ટ્સ બેંકનું લાયસન્સ. આ વિશે વિગતથી જાણીએ તો પેટીએમની મુશ્કેલી વધી રહી છે. બે દિવસ પહેલા આરબીઆઈ પેટીએમ પેમેન્ટ બેંક પર ક્રેડિટ ટ્રાન્ઝેક્શન અને કોઈપણ પ્રકારની ડિપોઝિટ લેવા પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે રિઝર્વ બેંક આગામી મહિનાથી પેટીએમ પેમેન્ટ્સ બેંકનું ઓપરેટિંગ લાયસન્સ રદ કરવાનું વિચારી રહી છે. આરબીઆઈ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ પછીની સમય મર્યાદા પછી કાર્યવાહી કરી શકે છે. આરબીઆઈ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ પાંત્રીસ એ હેઠળ આ કાર્યવાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ રાજ્યોમાં વરસાદનું એલર્ટ. આ વિશે વિગતથી જાણીએ તો હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં છેલ્લા બે દિવસથી ભારે હિમવર્ષા થઈ રહી છે. આ દરમિયાન હવામાન વિભાગે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ અને હરિયાણામાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં પણ કરા પડવાની સંભાવના છે. જ્યારે ત્રણથી પાંચમી ફેબ્રુઆરી વચ્ચે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, તમિલનાડુ, કેરળ, ઉત્તર પ્રદેશમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં યુસીસી લાગુ કરનારું દેશનું પ્રથમ રાજ્ય બનશે ઉત્તરાખંડ. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડના મુખ્યમંત્રી ધામીએ કહ્યું છે કે યુસીસી લાગુ કરનારું દેશનું પ્રથમ રાજ્ય બનવા જઈ રહ્યું છે ઉત્તરાખંડ. આ અંતર્ગત કન્યાઓની લગ્ન કરવાની ઉંમર અઢાર વર્ષ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ છે. લગ્નનું રજિસ્ટ્રેશન ફરજિયાત થશે. આ સિવાય લિવ ઇન રિલેશનશીપનું ડિક્લેરેશન કરવું જરૂરી છે. અનુસૂચિત જનજાતિના લોકો આ કેટેગરીથી બહાર છે. જ્યાં સુધી એક પત્ની હયાત છે ત્યાં સુધી બીજા લગ્ન નહીં કરી શકાય, એટલે કે બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશનમાં પાંચ હજાર છસો ઓગણચાલીસ જગ્યાઓ માટેની ભરતી વિશે વાત કરીએ તો એસએસસીએ ગ્રેડ સી અને ગ્રેડ ડીની પાંચ હજાર છસો ઓગણચાલીસ જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરી છે. અરજીની પ્રક્રિયા પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે અને આગામી અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ તેની છેલ્લી તારીખ છે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. તો આ ઉપરાંત ધોરણ દસ, ધોરણ બાર તેમજ ગ્રેજ્યુએશન સુધીના અરજદાર અરજી કરી શકશે, જેમાં ઉંમર અઢારથી ત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. તેમજ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસે સો રૂપિયાની અરજી ફી ચૂકવવી પડશે. અન્ય કેટેગરીઓ માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આરટીઓનું સર્વર ઠપ થતાં લોકોને હાલાકી. આ વિશે વિગતથી જાણીએ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં આરટીઓનું સર્વર ડાઉન થયાની ફરિયાદ ઉઠી હતી. વિવિધ આરટીઓમાં લાયસન્સ માટેની કામગીરી બંધ રહેતા પચાસ હજારથી વધુ લોકોને તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જૂના તેમજ નવા વાહનોના ડોક્યુમેન્ટ અપલોડ થઈ રહ્યા નહોતા, તેમજ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની પરીક્ષા પણ બંધ રહેવા પામી હતી. વાહન વ્યવહાર કમિશનર કચેરીના અધિકારીએ કહ્યું કે ટેકનિકલ કારણોસર સર્વર બંધ રહ્યું હતું, જેને ફરી પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં હરણી બોટ દુર્ઘટનામાં શાળા સામે કાર્યવાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે, જેને પગલે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું છે કે દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના માસૂમ બાળકો મોતને ભેટ્યા છે. તે શાળાના જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહીના ભાગરૂપે શિસ્ત વિષયક પગલાં તેમજ દસ હજાર રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવશે. તો સાથોસાથ શાળાની માન્યતા પણ રદ કરવા સરકારમાં ભલામણ કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રેશન કાર્ડ ધારકોને વધુ બે વર્ષ લાભ મળશે. આ વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ બે વર્ષ માટે લંબાવી દીધી છે. તેમણે જાહેરાત કરી છે કે તે એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીને સબસિડી હેઠળ દર મહિને એક કિલો ખાંડ આપવામાં આવે છે, પરંતુ રાજ્યો આ ખાંડના સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખે છે. કેન્દ્ર સરકાર એક કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોને અઢાર રૂપિયાના પચાસ પૈસા સબસિડી પૂરી પાડે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વધુ બે યોજનાની સરકારની જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો વાઇબ્રન્ટ સમિટ ગુજરાતની ઓળખ બન્યું છે. સગર્ભા અને ધાત્રી મહિલાઓ માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેના માટે સાતસો પચાસ કરોડ રૂપિયા આ યોજના હેઠળ ફાળવવામાં આવ્યા છે. આ યોજના હેઠળ સગર્ભા બહેનોને બાર હજાર રૂપિયાની સહાય મળશે. એ ઉપરાંત આઠ હજાર નવી આંગણવાડીનું નિર્માણ કરવામાં આવશે. તે સિવાય શિક્ષણ ક્ષેત્રે નમો સરસ્વતી યોજનાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં ધોરણ દસમાં અને ધોરણ બારમાં વિદ્યાર્થીઓને સહાય મળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં નવી મહાનગરપાલિકાને મંજૂરી અપાશે. આ વિશે વિગતથી જાણીએ તો આઠ નગરપાલિકાને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે. નિર્મલ ગુજરાત યોજનામાં બે હજાર પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. વડોદરા, સુરત, રાજકોટ અને અમદાવાદમાં ટ્રાફિક પોલીસની એક હજાર જગ્યાઓ ઊભી કરવામાં આવશે. આ ઉપરાંત વીસ હજાર આંગણવાડીઓ સ્માર્ટ બનાવવામાં આવશે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં મોટી જાહેરાત પર નજર કરીએ તો ખેતર ફરતે કાંટાળી વાડ તેમજ સોલાર ફેન્સિંગ માટે ત્રણસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એ ઉપરાંત એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમો માટે બસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોના આકસ્મિક મૃત્યુના કેસમાં વીમા માટે એક્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પોષણલક્ષી યોજના માટે પાંચ હજાર પાંચસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ સિવાય પ્રાકૃતિક વિકાસ બોર્ડનો વ્યાપ વધારવા માટે એકસો એકસઠ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તે ઉપરાંત શિક્ષણ વિભાગ માટે બજેટમાં પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં વધુ મહત્વની મોટી જાહેરાતો પર નજર કરીએ તો તેમાં મહિલા અને બાળ વિકાસ માટે છ હજાર આઠસો પંચ્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ સિવાય રાજપીપળા ખાતે આવેલા બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી માટે છ કરોડ ફાળવવામાં આવશે. તેમજ દિવ્યાંગોને લગ્ન સહાય યોજના હેઠળ સાત કરોડ રૂપિયા આપવામાં આવશે. કૃષિ, ખેડૂતો અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર એકસો છન્નું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. પ્રવાસન ઉદ્યોગ માટે બે હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. રિવરફ્રન્ટને અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવવાનો ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યારબાદ જો તો મિત્રો, ગુજરાત બજેટ બે હજાર ચોવીસની અન્ય મોટી જાહેરાતો વિશે વાત કરીએ તો એસટી નિગમમાં નવી બે હજાર પાંચસો બસ શરૂ કરવામાં આવશે. તેમજ ગિફ્ટ સિટી નવસો એકરમાંથી વધીને ત્રણ હજાર ત્રણસો એકર બનશે. ગિફ્ટ સિટી આસપાસ સાડા ચાર કિલોમીટરનો રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. તેમજ ધોરણ નવ, દસ, અગિયાર અને બારની વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ થશે. ધોરણ નવ અને દસની વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીઓને વાર્ષિક બાર હજાર રૂપિયા સહાય પેટે મળશે. ત્યારબાદ જો તમે તો બજેટને લઈને ખેડૂતો માટે ખુશખબર. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ રજૂ કર્યું છે, જે બજેટમાં ખેડૂતોને લઈ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત એક હજાર પાંચસો સિત્તેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ જો તમે તો ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં અન્ય મોટી જાહેરાતો વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પંદર હજાર નવા ઓરડા બનાવવામાં આવશે. ક્લાઇમેટ ચેન્જ માટે એક હજાર એકસો ત્રેસઠ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બે હજાર પાંચસો એકત્રીસ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં સુવિધાઓ વધારવા માટે બે હજાર ત્રણસો આઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જીએમઈઆરએસ હોસ્પિટલો માટે એક હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. આ ઉપરાંત ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે નવ હજાર બસો અઠ્યાવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ નંબર ડાયલ કરો, તુરંત આવશે પોલીસ. આ વિશે વિગતથી વાત કરીએ તો નાણામંત્રીએ બજેટ રજૂ કરતા કહ્યું કે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચશે, જેના માટે જનરક્ષક યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ માટે પોલીસ અને સાધનોથી સુસજ્જ એક હજાર એકસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. ત્યારબાદ જો તમે તો શું વ્યાજદરો સ્થિર રહેશે? આ વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કેટલાક સમયથી વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી અને એવું લાગે છે કે આગામી કેટલાક વર્ષો સુધી આ જ વલણ ચાલુ રહેશે. આ નાણાકીય વર્ષની છેલ્લી નાણાકીય બેઠક છ થી આઠમી ફેબ્રુઆરી વચ્ચે યોજવામાં આવશે. નિષ્ણાતોનો અંદાજ છે કે આ બેઠકમાં આરબીઆઈ હાલની નીતિને પ્રાધાન્ય આપી શકે છે. એવું કહેવામાં આવ્યું છે કે આ સાડા છ ટકા વ્યાજદર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રીજા ક્વાર્ટર સુધી ચાલુ રહેશે. તેમણે કહ્યું કે આ પછી જ વ્યાજદરો ઘટાડી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં તો જ્ઞાનવાપીમાં મસ્જિદ સમિતિને મોટો ઝટકો. આ વિશે વિગતથી વાત કરીએ તો જ્ઞાનવાપીમાં પૂજા કરવા મુદ્દે મુસ્લિમ સમિતિને અલ્હાબાદ હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટમાં જ્ઞાનવાપી કેસમાં મસ્જિદ સમિતિને હાઈકોર્ટ તરફથી કોઈ રાહત મળી નથી, એટલે કે જ્ઞાનવાપીમાં આવેલા ભોયરામાં પૂજા ચાલુ રહેશે. હાઈકોર્ટમાં આગામી સુનાવણી છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ હાથ ધરવામાં આવશે. મસ્જિદ સમિતિએ તેની અરજીમાં પૂજાની રોક માટે માંગણી કરી હતી, પરંતુ કોર્ટે આ અરજી ફગાવી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બે દિવસમાં પેટીએમના શેર ચાલીસ ટકા તૂટ્યા. આ વિશે વિગતથી જાણીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પેટીએમ પેમેન્ટ બેંક પર વિવિધ નિયંત્રણો લાદવામાં આવ્યા બાદ પેટીએમના શેરમાં ભારે કડાકો આવ્યો છે. આરબીઆઈના એક્શન બાદ પેટીએમના શેરમાં ભારે સેલિંગ જોવા મળ્યું છે, જેના કારણે પેટીએમની મૂળ company one ninety seven communications લિમિટેડના share સતત બીજા દિવસે વીસ ટકાના ઘટાડા સાથે ખુલ્યા હતા. ગુરુવારે પણ શેરમાં વીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. બે દિવસમાં ચાલીસ ટકાના ઘટાડા સાથે આ શેર ચારસો ને સત્યાસી રૂપિયા પર આવી ગયો હતો.